ફાગણી પૂનમનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે લાખો પદયાત્રીઓએ ડાકોર તરફ પ્રયાણ માંડ્યું છે. હાલ ડાકોરમાં પૂનમના આગળના દિવસે માનવ મહેરામણ ઉમટતા પૂનમ જેવો જ માહોલ સર્જાયો છે. ધોળી ધજા સાથે ડાકોરમાં પદયાત્રીઓ ઉમટી પડ્યા છે અને ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય રણછોડ માખણચોરના નાદ સાથે ડાકોર ગુંજી ઉઠ્યું છે. તો બીજી તરફ ભક્તોના અવિરત પ્રવાહને લઈને પોલીસ વિભાગ દ્વારા પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ખેડા પોલીસ દ્વારા મંદિરમાં જ સીસીટીવી કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. ખેડા પોલીસને કુલ 8 સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યા છે. ડાકોરમાં પ્રવેશતા તમામ રસ્તાઓને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. જિલ્લા નેત્રમ પોલીસ દ્વારા સમગ્ર કેમેરાનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
ડાકોરમાં હોળી પૂર્ણિમાને લઈ અને જે ખેડા જિલ્લા પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. હાલ આપણે છે ડાકોરના જે કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે ડાકોરને પોલીસ છાવણી સહિત સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો 96 જેટલા બોડી વન કેમેરા, તેમાં લાઈવ 14 જેટલા બોડી વન કેમેરા સાથે જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત 98 જેટલા વિશ્વાસ પ્રોજેક્ટના જે સીસીટીવી કેમેરા છે, સાથે જ મંદિરના 84 જેટલા મંદિરના કેમેરા સાથે હાલ અત્યારે કંટ્રોલ રૂમ દિવસ રાત અહીંયા ચાલી રહ્યો છે.